ચાણસ્માના ગ્રામ્ય વિસ્તારના પૂર્વ સરપંચે 3500ના ચેક સાથે છેડછાડ કરી 35 લાખ કરીને ઉપાડી લેતા ચાણસ્મા પોલીસમાં ફરિયાદ નોંધાતા ખળભળાટ જોવા મળી રહ્યો છે. હાલ એફઆઈઆરમાં દર્શાવેલ આરોપી પૂર્વ સરપંચ ફરાર હોવાની વિગતો પણ સામે આવી રહી છે. પાટણ જિલ્લાના ચાણસ્મા તાલુકાના ધાણોધરડા ગામના પૂર્વ સરપંચ ઈશ્વરભાઈ કાશીરામ પટેલે ગ્રામ પંચાયતના રૂપિયા 3500ના ચેક પર વ્હાઇટનર મારી The Mehsana District Central Cooperative Bank Chanasma શાખામાંથી ગ્રામ પંચાયતના એકાઉન્ટમાંથી 3500ના બદલે રૂપિયા 35 લાખ સરકારના ઉપાડી લીધા હતા. બાદમાં આ ઘટનાની વહીવટદારની જાણ થતાં તેમણે આ અંગે ચાણસ્મા પોલીસને ફરિયાદ આપતા પોલીસે તપાસ શરૂ કરી છે. ચાણસ્માના ધાણોધરડા ગામે 19 જૂન 2024ના રોજ ગ્રામ પંચાયત દ્વારા દબાણ દૂર કરવાનો કાર્યક્રમ રાખ્યો હતો. આ કાર્યક્રમ દરમિયાન જમવાનો અને નાસ્તા પાણીનો જે ખર્ચ થાય તે પરચુરણ ખર્ચ કરવાનું ધાણોધરડા ગામના પૂર્વ સરપંચ ઈશ્વરભાઈ કાશીરામ પટેલને સોંપ્યું હતું. તેમણે આ કાર્યક્રમ દરમિયાન પરચુરણ ખર્ચ કર્યો. કાર્યક્રમ બાદ તેઓએ પરચુરણ ખર્ચ રૂપિયા 3500 થયું હોવાનું વહીવટદારને જણાવતા તેમણે ધાણોધરડા ગામના એકાઉન્ટમાંથી રૂપિયા 3500નો Mehsana District Central Cooperative Bank Limited Chanasma શાખાનો ચેક વહીવટદાર નીતાબેન દેસાઈ અને તલાટી ડ્રીમાંકી પરમારની સંયુક્ત સહીથી પૂર્વ સરપંચ ઈશ્વરભાઈ પટેલને આપ્યો હતો. ત્યારબાદ 9 જુલાઈ 2024ના રોજ બપોરે 2:30 કલાકે વહીવટદાર પર તલાટીનો ફોન આવ્યો કે તેઓ ચાણસ્મા ખાતે મહેસાણા ડિસ્ટ્રિક્ટ બેંકમાં ધાણોધરડા ગ્રામ પંચાયતના એકાઉન્ટની પાસબુકમાં એન્ટ્રી પડાવતા જાણવા મળેલ કે 29 જૂન 2024ના રોજ ઈશ્વરભાઈ પટેલના નામે રૂપિયા 35 લાખ ઉપાડ્યા હોવાની એન્ટ્રી બતાવી હોવાથી તલાટી બ્રાન્ચ મેનેજર પાસે જઈ ઈશ્વરભાઈએ આપેલા ચેકની માહિતી માગતા તેમણે ઈશ્વરભાઈએ આપેલો ચેક બતાવ્યો હતો, જે ચેક જોતા તેમાં વ્હાઇટનર મારી રૂપિયા 3500ને બદલે 35 લાખ કર્યા હતા અને શબ્દોમાં પણ 3500 લખેલું હતું, તેની જગ્યાએ વ્હાઇટનર મારી 35 લાખ પૂરા લખીને ચેકમાં છેડછાડ કરી હોવાનું જણાયું છે. તલાટીએ હકીકત ફોન પર જણાવતા વહીવટદાર તાત્કાલિક ચાણસ્મા ખાતે તલાટી પાસે આવ્યા હતા અને તલાટી તેમના ફોનમાં પાડી લાવેલા ચેકનો ફોટો વહીવટદારને બતાવ્યો હતો. ચેકમાં વ્હાઇટનર મારી છેડછાડ થયેલાનું તેમણે જણાવ્યું અને આપેલા રૂપિયા 3500ના ચેકની જગ્યાએ 35 લાખનો ચેક બનાવી દાણોદરડા ગ્રામ પંચાયતના એકાઉન્ટમાંથી પૈસા ઉપાડી લીધું હોવાનું જણાઈ આવતા વહીવટદારે આ બાબતે ટીડીઓ ચંપકલાલ લિંબાચિયાને પણ વાત કરી હતી. આ અંગે દાણોદરડા ગ્રામ પંચાયતના વહીવટદાર નીતાબેન તરશીભાઈ દેસાઈએ ચાણસ્મા પોલીસ મથક પૂર્વ સરપંચ ઈશ્વરભાઈ કાશીરામ પટેલ સામે ફરિયાદ નોંધાવી હતી. ત્યારે પોલીસે તપાસ કરતા નાણાં ઉપાડનાર છેલ્લા એક અઠવાડિયાથી ગાયબ હોવાની વિગતો પ્રાપ્ત થઈ છે. ત્યારે પોલીસે શોધખોળ શરૂ કરી છે.